ચાલો મિત્રો, તો આપણે અત્યારે મહુવાના આંગણે જે જે પુરાણીથી પુરાણિક આ જે ભૂતનાથ મહાદેવનું અહીંયા જે મંદિર છે, તો ત્યાં આપણે અત્યારે આવી ગયા છીએ અને તમને અહીંયા ભૂતનાથ મહાદેવના દર્શન કરી અને દર્શન કરાવીને તમને પાવન કરશું. તો તમે છેલ્લે સુધી જોડાઈ રહેજો. તમને અહીંયા આપણે અત્યારે જે મહાદેવના જે શણગાર જે કરવામાં આવેલો છે તો એના પણ તમને દર્શન કરાવશું. તો વિડીયોની સાથે બન્યા રહેજો. તો હજી સુધી તમે અમારી ચેનલની અંદર તમે સબસ્ક્રાઈબર ન કરી હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો, કોમેન્ટ કરી દેજો અને હર હર મહાદેવ લખી દેજો કોમેન્ટની અંદર. તો ચાલો મિત્રો, તો આપણે અત્યારે ભૂતનાથ દાદાના દર્શન કરવા જઈએ. તો જો મિત્રો, તો આ છે ભૂતનાથ મહાદેવની જગ્યા. તો તમે જોઈ શકો છો આ વિશાળ જગ્યા એટલે કે ભૂતનાથ મહાદેવ અહીંયા બિરાજમાન છે અને પૌરાણિક એટલે કે પિસ્તાલીસો વર્ષ જૂનું છે અને અહીંયા બહુ સારો એવો ઇતિહાસ પણ છે. તો આપણે ત્યાં મંદિરે જઈ અને બાપુ પાસેથી આપણે ઇતિહાસ જાણશું અને આપણે તમારી સુધી વાતચીત પહોંચાડશું કે શું અહીંનો ઇતિહાસ છે મહાદેવનો અને ભૂતનાથ મહાદેવનું નામ કઈ રીતે અહીંયા પડ્યું છે એ પણ આપણે જાણશું. તો ચાલો મિત્રો, તો તમને આપણે મંદિર સુધી લઈને મહાદેવના દર્શન કરાવી અને પાવન કરું. તો સૌ પ્રથમ તો આપણે અહીંયા ભૂતનાથ મહાદેવ આવી ગયા છે અને તો તમે જોઈ શકો છો તો આ રીતે છે આ ભૂતનાથ મહાદેવનું મંદિર. બરોબર મિત્રો, સૌ પ્રથમ આવીએ તો આપણે અહીંયા ગણપતિ દાદાના પણ આપણે અહીંયા સ્થાપિત આ રીતે છે ને તમને દર્શન કરી લેજો. તો જો મિત્રો, તો આ છે મહાદેવનું મંદિર.
અને અહીંયા કામ બધું હાલતું હતું.
તો સરસ મજાની આ જગ્યા છે.
એ બધી મેળાની આવક બધી પૂજા.
ચાલો મિત્રો, તો તમને આપણે મહાદેવને આપણે ત્યાં આવી અને તમને જે ગણપતિ દાદાના દર્શન કરાવ્યા, ત્યારબાદ આપણે હવે મહાદેવના દર્શન કરાવી અને તમને પાવન કરશું. તો વિડીયોની સાથે બન્યા રહેજો. તો ચાલો મિત્રો, તો આપણે મહાદેવના દર્શન કરીએ.
તો જો મિત્રો, તો આપણે અત્યારે ભૂતનાથ મહાદેવના ત્યાં અત્યારે પહોંચી ગયા છીએ અને તમે જુઓ તો આ છે ભૂતનાથ મહાદેવ. તો આ જે પ્રાચીન મંદિર છે અને આ રીતે છે અને પાંચ હજાર વર્ષ જૂનું છે, ઐતિહાસિક મંદિર છે. તો મહાદેવના દર્શન કરીને તમે પાવન થજો. તો આ રીતે હતું શણગાર અને મહાદેવના દર્શન જે છે તમે દર્શન પણ કરી લેજો. તો આ આપણે મહંત છે, તો એને પણ આપણે જો મહાદેવની સારી એવી આરતી અને જે આ કરી રહ્યા છે, તો તમે પણ મિત્રો અમારી ચેનલની અંદર આ રીતે જોડાયેલા રહેજો. તો આવી જ રીતે આપણા ચેનલની અંદર અવનવા આપણા તીર્થ જે છે તો પ્રાચીન મંદિરો અને આ રીતે અદ્ભુત તમને દર્શન કરાવતા રહીશું આપણે ચેનલની માધ્યમથી. તો મિત્રો તમે જોડાયેલા રહેજો. તો જો મિત્રો, તો તમને મહાદેવના દર્શન કરાવ્યા અને તમને દર્શન કરાવીને પાવન કર્યા છે. તો ત્યારબાદ આપણે મહાદેવના દર્શન કરી અને તમને મહાકાળી માના મંદિરે પણ જવાનું છે, તો ત્યાં આપણે મહાકાળી માના દર્શન કરી અને તમને પાવન કરશું. તો ચાલો મિત્રો, હજી તો આ છે મહાકાળી માનું મંદિર. તો મિત્રો તમે પણ દર્શન કરીને પાવન થજો. તો જો મિત્રો, તો આપણે અહીંયા ભૂતનાથ દર્શને તમે આવો તો આ રીતે અહીંયા ઐતિહાસિક અને આ રીતે છે. તો જે અહીંયા આપણે સેવા પૂજા કરતા એવા જે પૌરાણિક અને આ રીતે છે, તો આ સમાધિઓ તમે જોઈ શકો છો. તો આ રીતે અહીંયા સમાધિ અહીંયા એના મંદિરો બનાવવામાં આવેલા છે અને આ રીતે અહીંયા સમાધિઓ પણ છે. તમે અહીંયા આવો ને તો આ સમાધિના પણ દર્શન કરજો, બરોબર મિત્રો?
શિવરિયા સૂર્યોગ્નિ વા વાદળા જેના મંત્ર પુરાણ શાસ્ત્રો ભજનો ગાયરું સી બ્યા કુલા યોગી જાંધરે સેમ કરે જેની કરે ઝંખના જેનો પાર કદી ન કોઈ લે શીખું તેવા ભૂતનાથ મહાદેવને જય હો જય હો જય હો.
ભૂતનાથ મહાદેવનો આમ તો બહુ પુરાતન ઇતિહાસ છે, કૃષ્ણ વખતની વાત છે. કૃષ્ણ ભગવાન અહીંયા અભિષેક કરેલો છે, ભીમક રાજાની વાય છે, પણ છતાં અત્યારે સમયના અનુસાર વાય ભીમક રાજાની વાય વિસર્જન કરેલી છે. અને થોડોક હું તમને ભૂતનાથ મહાદેવનો ટૂંકમાં સાર કહું. આ ભૂતનાથ મહાદેવ મહુવાના તમામ ધર્મ પ્રેમીનો આ પ્રતીક છે અને એની માટે હવે તો સમય અનુસાર બધો ફેરફાર થઈ ગયો, નહીતર ભૂતનાથ મહાદેવે હૌવા તણના વહેલા આવતા, બૈરાથી માંડીને બહેનો પુરુષો બધા આવતા અને મહાદેવનો નાદ કરતા કરતા ભૂતનાથ મહાદેવ આવતા અને લોટા ચડાવતા. આ કૃષ્ણ ભગવાને અહીંયા અભિષેક કરેલો છે અને પછી કુંદનપુર ગયા, એ જે કનક્ષી સાવડાનું કુંદનપુર હાલ તત્પર, એ ત્યાંથી હરણ કરી રૂક્ષ્મણીનું અને અહીંયા ભૂતનાથ આવી અને ભૂતનાથ આવીને પછી અહીંયા કૃષ્ણ ભગવાન પાછો અભિષેક કરતા હતા. જ્યાં વાંયથી રૂક્ષ્મણીના ભાઈને ખબર પડી એટલે સૈન્ય મોકલ્યું. સૈન્ય મોકલી અને અહીંયા યુદ્ધ રચાણું. ત્યાં ભૂતનાથ મહાદેવ કૃષ્ણ ભગવાનને કે તારો અભિષેક શરૂ રાખ, એની માટે હું ભૂતાવળ ઉત્પન્ન કરું. અને ભૂતાવળ ઉત્પન્ન કરીને ભૂત ભૂત બધા બોલ્યા કે પ્રભુ બોલો શું યાજ્ઞા? તો કે તું આ બધાની હારે તમે લડો. ત્યારથી ભૂતનાથ મહાદેવ નામ પડ્યું. જય ભૂતનાથ મહાદેવ.
જય ભૂતનાથ.
જય ભૂતનાથ.
તો જો મિત્રો, તો આ તો આપણે ભૂતનાથ મહાદેવનો ઇતિહાસ, તો બાપુએ પણ આપને બહુ સારી એવી માહિતી આપી છે. તો આ રીતે મહાદેવના પુરાણિક છે. અને બાપુ, આપણે આ જે પુરાણિક જે મહાદેવની શિવલિંગ છે એ કેટલા વર્ષો જૂની છે?
પિસ્તાલીસો વર્ષ.
પિસ્તાલીસો વર્ષ જૂની.
મંદિર આ ચોથું ભોળાનાથ.
બરોબર, ચોથું મંદિર છે અને જીર્ણોદ્ધાર એનું ચોથું મંદિરનું છેલ્લું છે.
હા હા હા,
તો આ રીતે હતું પુરાણિક. તો આપણી તો પેઢીઓ વહી ગયેલી છે અત્યારે હાલ. તો આપણે અત્યારે ભાગ્યશાળી કહેવાય કે આ ભૂતનાથ મહાદેવનો પિસ્તાલીસો વર્ષ જૂનું અને એનું આપને દર્શન અહીંયા આપને લાભ મળ્યો છે, જે આવના અત્યારની હાલની પેઢીની અંદર, બરોબર. તો મિત્રો, તો આપણા પણ ભાગ્યશાળી કહેવામાં આવે છે. તો આ રીતે આપણે બાપુએ અહીંયા સરસ મજાની ભૂતનાથ મહાદેવની વાતચીત કરી અને આપને પરિપૂર્ણ કર્યા છે. તો મિત્રો, તો આ હતી વાત. તો જય ભૂતનાથ દાદા, જય મહાદેવ.
જય મહાદેવ.